નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોયું કે નેપાળમાં કઈ રીતે જેન ઝી ક્રાંતિ થઈ અને નેપાળમાં જે વડાપ્રધાન કેપી શર્મા ઓલી છે તેમણે રાજીનામું આપવું પડ્યું અને હવે નેપાળમાં લશ્કરી શાસનની શરૂઆત થઈ ચૂકી છે. તો હવે આપણે 2021 પછીના એ સત્તા પરિવર્તનો વિશે જાણીશું કે જેમાં સાઉથ એશિયાના જેટલા પણ દેશો છે, જેમ કે અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, મ્યાનમાર બર્મા છે, શ્રીલંકા છે, ત્યાં બાંગ્લાદેશ છે, ત્યાં ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા પ્રદર્શન થયા અને તે પછી સત્તામાં પરિવર્તન થયું છે. અને આ દેશોમાં એક વસ્તુ એ કોમન છે કે આ દેશોમાં ક્યાંય પણ લોકતંત્ર નથી. તો સૌપ્રથમ આપણે દર્શક મિત્રો વાત કરીએ અફઘાનિસ્તાનની. અફઘાનિસ્તાન એક એવો દેશ કે જેની પર સપ્ટેમ્બર 2001માં અમેરિકા દ્વારા આક્રમણ કરવામાં આવ્યું 9/11ના હુમલા પછી, અને તે પછી અફઘાનિસ્તાન ખૂબ લાંબા સમય માટે ગૃહયુદ્ધમાં ધકેલાઈ ગયું. અને જે અફઘાનિસ્તાનમાં યુએસ ફોર્સિસ ઉતરી તેને જે રેઝિસ્ટન્સ છે તે તાલિબાન દ્વારા મળ્યો, પરંતુ આખરે થયું એવું કે અફઘાનિસ્તાનના જે મોટા શહેરો જે છે ત્યાં જ અમેરિકન ફોર્સિસ પોતાનો એક સત્તા કાયમ રાખી શકી. પરંતુ જ્યારે 2021નો સમય આવ્યો, ઓગસ્ટ મહિનો 2021નો, ત્યારે અફઘાનિસ્તાનના જે પ્રીમિયર છે અશરફ ગનીએ ભાગી જવું પડ્યું અને તેઓ હવે કાયમ માટે યુએઈમાં જતા રહ્યા છે. આમ અફઘાનિસ્તાનમાં 2021માં સત્તા પરિવર્તન આવ્યું અને 20 વર્ષ પછીના જે લાંબા ગૃહયુદ્ધ પછી અફઘાનિસ્તાન સત્તામાં પાછું પડ્યું. વાત કરીએ ભારતના જ આપણા પડોશી દેશ મ્યાનમાર બર્માની, જ્યાં પણ લશ્કરી બળવો થયો, એને કુ કહેવામાં આવે છે. ફેબ્રુઆરી 2021માં ત્યાં જે સત્તામાં તે વખતે હતા આંગ સાન સુ કી, તેઓ National League for Democracy પાર્ટીના એઓ નેતા હતા અને તેમને તો નોબેલ પીસ પ્રાઇઝ પણ મળી ચૂક્યો છે. પરંતુ ફેબ્રુઆરી 2021માં ત્યાં પણ એક પેલો તખ્તો પલટ થયો અને ત્યાં પણ સેના પછી સત્તામાં આવે છે. હવે વાત કરીએ આપણા હિન્દ મહાસાગરના પડોશી દેશ શ્રીલંકાની. તો શ્રીલંકામાં 2022માં ખૂબ મોટા પાયે વિરોધ થયા અને આ વિરોધ એટલે થયા કેમ કે શ્રીલંકાની જે ઇકોનોમી હતી તે ખૂબ જ ડાઉન થઈ ગઈ હતી અને ઇકોનોમી ડાઉન થઈ તેના બે મુખ્ય કારણ હતા. એક તો પહેલું કોવિડના કારણે જે શ્રીલંકાની જે ઇકોનોમી હતી, જે ટુરિસ્ટ બેઝ ઇકોનોમી હતી, તેમાં ખૂબ મોટો તેને ફટકો પડ્યો. અને બીજું, શ્રીલંકાએ ખૂબ મોટા પાયે ઓર્ગેનિક ખેતીના ભરોસે જતું રહ્યું અને જેના કારણે શ્રીલંકામાં ખૂબ મોટા પાયે જે છે મોંઘવારીમાં વધારો થઈ ગયો અને તેનું આર્થિક પતન થયું અને તેના કારણે ત્યાં ખૂબ મોટા પાયે વિરોધ પ્રદર્શન થયા અને તેના જે પ્રમુખ છે ગોટાબાયા રાજપક્ષે, તેમણે રાજીનામું આપી દેવું પડ્યું. હવે વાત કરીએ આપણા પડોશી દેશ બાંગ્લાદેશની.
તો બાંગ્લાદેશમાં પણ ઓગસ્ટ 2024માં વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ આક્રમકતાથી પ્રદર્શન કરવામાં આવ્યું અને આગજની કરવામાં આવી અને જેના કારણે ત્યાંના જે પ્રીમિયર છે શેખ હસીના, કે જો છેક 2009થી ત્યાં પ્રમુખ પદે છે, તેમણે આખરે બાંગ્લાદેશ છોડીને ભારતમાં આવવું પડ્યું અને તેઓ સતત 2009થી ત્યાં પ્રીમિયર પદે રહી ચૂક્યા છે અને જેના કારણે આ તખતો પલટ થયો અને હવે બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનિસની વચગાળાની સરકાર અસ્તિત્વમાં આવી છે. પરંતુ આ જે નવી સરકાર જે બની છે તેની પાછળ મુખ્ય હાથ તો ત્યાં બાંગ્લાદેશની સેનાનો જ છે. હવે વાત કરીએ, આપણે વાત કરી નેપાળની, તો નેપાળમાં પણ હવે થોડાક સમય પહેલાં જ ગઈકાલના રોજ જે રીતે આક્રમક વિરોધ પ્રદર્શન થયા જેનજી દ્વારા, નેપાળમાં જે કેપી શર્મા ઓલીની સરકાર દ્વારા સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો અને આ પ્રતિબંધના વિરોધમાં જે વિરોધ ફાટી નીકળ્યો અને આ વિરોધ એટલો બધો બેકાબુ બની ગયો કે જે નેપાળના જે વડાપ્રધાન હતા, રાષ્ટ્રપતિ હતા, જે મંત્રીઓ હતા તેમના ઘર સળગાવી દેવામાં આવે, ઇવન લોકતંત્રનું મંદિર એવું સંસદને પણ આગ ચાંપવામાં આવી. અને હવે નેપાળમાં પણ જે રાષ્ટ્રપતિએ તો રાજીનામું નથી આપ્યું, પણ તેમના સિવાય જે સેના અધ્યક્ષ છે તેમણે ગઈકાલે નેપાળને સંબોધન કર્યું હતું. હવે વાત આપણા પડોશી દેશ પાકિસ્તાનની, તો પાકિસ્તાનમાં પણ 2023માં આવી જ પરિસ્થિતિ બને છે. આપને જણાવી દઈએ કે પાકિસ્તાન પાછલા થોડાક સમયથી જ્યારે ઇમરાન ખાન ત્યાં સત્તામાં હતા ત્યારે તે ચાઇનાની ખૂબ નજીક ગયું હતું અને કહેવાય છે કે જે ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંતર્ગત ચાઇનાએ ત્યાં ખૂબ મોટા પાયે પાકિસ્તાનમાં જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને તેના કારણે ઇમરાન ખાન પણ હવે ત્યાં સત્તા પલટો થયો છે અને ઇમરાન ખાનની ધરપકડ કરવામાં આવી છે અને ઇમરાન ખાન છેલ્લા 2 વર્ષથી જેલમાં છે 2023 પછી, અને હવે પીએમ શાહબાઝ શરીફ છે. પરંતુ હવે એવું માનવામાં આવે છે કે ત્યાં પણ હવે જે પાકિસ્તાની સેના છે ત્યાં ફરી એકવાર ડ્રાઇવિંગ સીટ પર આવી ગઈ છે અને પાકિસ્તાનના ઇતિહાસમાં બીજી વાર એવું થયું છે કે એના જે જનરલ છે અસીમ મુનીર, તેમને ફિલ્ડ માર્શલનો દરજ્જો આપવામાં આવ્યો છે. આમ હવે પાકિસ્તાનમાં તો આ રીતે જે સેના છે તેણે જનતાની ચૂંટાયેલી સરકારો આ અગાઉ પણ પાડેલી છે, પરંતુ તમે જોઈ શકો છો કે અગાઉ અફઘાનિસ્તાન, પાકિસ્તાન, શ્રીલંકા, મ્યાનમાર, બર્મા અને બાંગ્લાદેશ અને હવે નેપાળમાં સત્તા પરિવર્તન થયા છે. અને આ બધા જ દેશોમાં એક વસ્તુ કોમન છે કે ત્યાં લોકતંત્રના જે મૂળ છે એ બિલકુલ નથી, ત્યાં લોકતંત્ર જ નથી. માટે ત્યાં ક્યાંક ને ક્યાંક સમયાંતરે આવા કુ એટલે કે જે તખ્તા પલટ થતા જ રહે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.